વડોદરા એસએસજી હોસ્પિટલના 78માં સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી. તબીબ અને નર્સિંગ સ્ટાફ એસએસજી હોસ્પિટલ ખાતે પર્વની ઉજવણી કરી હતી. સુપ્રિન્ટેન્ડન્ટ રંજન અય્યરના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. પશ્ચિમ બંગાળની ઘટનાને લઈને એસએસજી હોસ્પિટલના તબીબ દ્વારા 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. પશ્ચિમ બંગાળમાં જે ઘટનાને લઈને તબીબોએ રક્ષા કવચ પણ બાંધવામાં આવ્યું હતું અને હર્ષોલ્લાસભેર સ્વતંત્રતા પર્વની ઉજવણી કરી હતી.
આજે 15મી ઓગસ્ટના દિવસે ધ્વજવંદન કાર્યક્રમ થયો હતો. એના બાદ આપણે નેશનલ મેડિકલ ઓર્ગેનાઇઝેશન એટલે કે એનએમઓ તરફથી હરેક હોસ્પિટલના સ્ટાફને નર્સિસના સુરક્ષા માટે, એમની રક્ષા માટે રક્ષાસૂત્રોના બાંધીને તેમનું આગવું આયોજન કરવામાં આવેલું હતું અને તે દરમિયાન અમે રક્ષાસૂત્ર બાંધેલા અને લોકોને કંકુથી ચાંદલા કરીને રક્ષાની પ્રાર્થના કરેલી છે અમે.
78માં સ્વતંત્રતા દિવસે આજે સયાજી હોસ્પિટલના પ્રાંગણમાં મેડિકલ કોલેજના સવાસથી એસએસજી હોસ્પિટલના કમ્પાઉન્ડમાં આજે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. ધ્વજવંદન બાદ એસએસજી હોસ્પિટલમાં સારી કાર્યવાહી કરનાર બે કર્મચારીઓને પુરસ્કાર આપીને બિરદાવવામાં આવ્યા હતા અને કલકત્તામાં બનેલી જે એક જઘન્ય અપરાધ છે એક લેડી રેસિડેન્ટ ડૉક્ટર સાથે, એ અંગે સંવેદના વ્યક્ત કરી અને 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું.